જય આદિવાસી, જય જોહાર દોસ્તો. તો દોસ્તો, આ વીડિયો રાતે એટલા માટે બનાવવો પડે છે કે આ વીડિયો બહુ જરૂરી તમારા માટે થવાનો છે, કારણ કે જે આપણા મહેશભાઈએ જે વાત કરી, તમે પહેલાં એ વાત તમે સાંભળો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો તમે પહેલાં આ વીડિયો જુઓ.
જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, મેં એક આપણા દાહોદ પોલીસનો વીડિયો જોયો બે. એ વિડીયોમાં જે ત્રણેક ભાઈઓએ મતલબ ગેંગસ્ટરના વીડિયો બનાવ્યા હતા, ખાલી પોતાના નામથી, મતલબ એવી રીતના બનાવ્યા હતા. તો એને પોલીસે ડિટેન કરીને માફી મંગાડી લીધી છે. ચાલો માનીએ, એ લોકોએ બનાવ્યા તો પકડ્યા, પણ 2 મહિનાથી અમારા આખા આદિવાસી સમાજની મા બેનને ગાળો બોલે છે તાલુકામાં, ત્યાં તમારાથી કશું ના થયું ને મતલબ આવી નાની નાની વાતોમાં તમે એ માણસને માફી મંગાડો છો. તો પેલા આર કે ઠાકોરને કેટલા બધા લોકોએ અમારા સમાજને મન ફાવે તેમ ગાળો બોલી, ત્યાં તમારાથી એક વાળ બી એમનો વાંકો નહીં થાય. તો દોસ્તો, અમારા જ માણસો ભૂલના છે, અમારા જ માણસો ગલતી કરી છે. ત્યાં લોકોએ આ અત્યારે અમારા જોડે બી વીડિયો છે અને સોશિયલ મીડિયામાં બી વીડિયો છે, તો તમારાથી એક વાળ બી એમનો વાંકો નહીં થાય. તો હું તો બસ એટલું જ કહેવા માંગુ, તમે આ બધું જે કરો છો ખોટું છે. જે અમારા સમાજ ખિલાફ જે લોકો જેમ ફાવે એમ ગાળો બોલે એનું તમે કંઈ નથી કરતા. અને દાહોદમાં ખાલી ખાલી એન્જોય માટે કે એમના પેલા માટે વીડિયો બનાવે છે એટીટ્યુડના, એને પકડીને તમે માફી મંગાડો તો મતલબ મૂર્ખા અમે છે કે તમે એ ખબર નથી પડતી. અમારા સમાજને 2 મહિનાથી ગાળો બોલે છે મન ફાવે એમ, એનું કંઈ નહીં. તો બસ હું તો પોલીસને એટલું જ કહેવા માંગુ કે તમે એને પણ પકડી લાવો 24 કલાકની અંદર. જોહાર.
सबसे पहले जय जोहार, जय छत्तीसगढ़। मैं हूँ कोलकाता से, बट बचपन से ही मैं छत्तीसगढ़ में हूँ और जो भी सीखा है सारी चीजें यहीं से सीखा है। और यहाँ के लोगों ने बहुत ज्यादा हेल्प किया, बहुत ज्यादा सपोर्ट किया है। और सबसे पहले तो मैं thank you बोलना चाहूंगी योगेश सर का, जिन्होंने हमारे जो ब्लाइंड डेट सीरीज है हमारे साथ काम किया है। और बाकी आगे का मुकुल बताएगा।
Guys, video share કરી દેજો.
બધા વીડિયો કેવા લાગ્યા તમે કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. જય આદિવાસી, જય જોહાર. હું મળીશ તમને બીજા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.